બોટાદમાં છેલ્લા વર્ષથી પ્રજાના પ્રતિનિધિ વગરની બોટાદ નગરપાલિકામાં હવે જનતા ઈચ્છે છે પોતાના પ્રતિનિધિઓ બોટાદ નગરપાલિકાનો વહીવટ છેલ્લા બે વર્ષ જેટલા સમયથી પ્રજાના પ્રતિનિધિઓ વિના વહીવટદારો દ્વારા રોડવાતો હોવાથી જેને લઈને નગરજનોના રોજબરોજ

જેથી બે વર્ષ પહેલા સરકાર દ્વારા નગરપાલિકાએ સુપર સીટ જાહેર કરી હતી જેને આજે બે વર્ષ જેટલો સમય વીત્યો છે ત્યારે શહેરના મોટા ભાગના વિસ્તારોમાં રોડ રસ્તા ગટર સ્ટ્રીટ લાઇટ જેવા વિકાસના કામો ખોરંભે પડ્યા છે તેમજ નગરપાલિકાને લગતી સમસ્યાઓ માટે શહેરીજનો રજૂઆત કરે છે પરંતુ નગરપાલિકાના અધિકારીઓ સાંભળતા નથી તેમજ વિસ્તારની સમસ્યાઓનું નિરાકરણ થતું નથી જેથી બોટાદના શહેરીજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે

ઘણા સમયથી ચૂંટણી નથી કેવી કેવી મુશ્કેલી શું ચૂંટણી એ લોકશાહીનું અવિભાજ્ય અંગ છે અને લોકોને પોતાના પ્રતિનિધિ ચૂંટવાનો એક મોકો છે માટે પાંચ વર્ષ માટે જો એ ચૂંટણી થાય તો લોકો એના પ્રશ્નો લઈને એના પ્રતિનિધિઓ સુધી પહોંચી શકે અને પોતાના પ્રશ્નો સોલ્વ કરી શકે જો ગવર્મેન્ટ જે લોક લોકકામ માટે ગ્રાન્ટ ફાળવે છે એ ગ્રાન્ટનું સ્ટેટસ જાણવા માટે એના પ્રતિનિધિઓ હોવા બહુ જરૂરી છે લોકોને ડાયરેક્ટલી કોઈ એવો અધિકારી એ એનું સ્ટેટસ આપી શકે નહીં અને લોકો એનું સ્ટેટસ જાણી શકે નહીં એટલે ગ્રાન્ટ વપરાય લોકો માટે એનું સ્ટેટસ જાણવા માટે એના પ્રતિનિધિઓ હોવા જરૂરી છે જો પ્રતિનિધિઓ પાંચ વર્ષ માટે ના હોય તો વારંવાર જે ચૂંટણી થાય છે એનો ખર્ચો એ માથે પડે છે અને લોકોના પૈસા વેડફાય છે માટે જરૂરી છે કે લોકોને એમના પ્રતિનિધિઓ મળે અને રેગ્યુલર ચૂંટણી થાય અને લોકો એના પ્રશ્નો સોલ્વ કરી મારું નામ સિકંદર જોકિયામાં ઘણા સમયથી ખાસ કરીને શું માંગમાં એવું છે ચૂંટણી જો કરવામાં આવે તો મધ્યસ્થી નહીં પણ સામાન્ય ચૂંટણી થાય તો જે પાંચ વર્ષનો ગાળો હોય પાંચ વર્ષની ચૂંટણી આપવામાં આવે તો લોકોના કામ થઈ શકે અને હાલ દોઢથી બે વર્ષથી બોટાદ નગરપાલિકા છે સુપર સીટ છે તો લોકોના કામ એટલા બધા ખોરંભે ચડ્યા છે કે પબ્લિક એટલી બધી હેરાન થઈ રહી છે અને વહીવટદારનું શાસન છે અને વહીવટદાર પાસે જ્યારે લોકો પ્રશ્ન લઈને જતા હોય ત્યારે એ કોન્ફરન્સમાં જ બેઠા હોય છે તો લોકો કોની પાસે પ્રશ્ન લઈને જાય અને કોણ જવાબ આપ્યા પબ્લિકને પબ્લિક એટલી બધી હેરાન થઈ રહી છે કે વાત પૂછોમાં

નગરપાલિકા વિસ્તારમાં બો અમે રેવી સીવી ને કોઈપણ જાતના વિકાસના કામ ઠપ થઈ ગયા છે રોડ ગટર લાઈન કે કોઈ પણ વસ્તુમાં એ લોકો એવું કહે છે કે તમે સભ્યની સહી લઈને આવો અહીંયા વોર્ડના સભ્યો તો સાહેબ કોઈ છે નહીં આધાર કાર્ડ કાઢવું હોય તો એમ કંઈક ઓળખ ઓળખાણ લાવો તો ઓળખાણમાં સભ્ય જ હોય સભ્ય સહી કરે તો ચીફ ઓફિસર સહી કરે પણ અમારા કોઈ સભ્ય જ નથી ને ગટર લેન માટે જાવી તો કંઈક ને કંઈક એવા ઘણા બધા રોડ માટે જાવી તો તે આ લોકો કોઈ અધિકારીઓ કોઈ આપણું સાંભળતા જ નથી બરાબર આપણે રજૂઆત કરવી તો અધિકારી સાંભળે જ નહીં તો પછી શું કરવાનું એટલે અમે એક એવી માગણી કરવી છે કે બોટાદ નગરપાલિકાની ચૂંટણી એક અરે પાંચ વર્ષની આપી દે ચૂંટણી તો બોટાદના વિકાસના કામ ચાલુ થાય છેલ્લા ત્રણ વર્ષથી વિકાસના કામ થયા જ નથી અને આ અધિકારીઓ બધા એની મનમાની કરે છે